નમસ્કાર દર્શક મિત્રો, Satyanu Savidhan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર જૂના બંદર ખાતે આવેલી અંબિકા પ્લાસ્ટિક નામની ફેક્ટરીમાં કામ કરતા બિહારના વતની દિનેશકુમાર રાજેન્દ્રભાઈ નામના વ્યક્તિ ઉંમર ત્રેવીસ વર્ષની ઇલેક્ટ્રિક શોક લાગતા કમકમાટી મૃત્યુ થયું હતું. જ્યારે તેની સાથે કામ કરતા અન્ય એક વ્યક્તિ અવિનાશ કુમાર ગંભીર રૂપથી ઘાયલ થયા હતા, જેને ભાવનગર સિટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ બનાવ પાંચ ફેબ્રુઆરીની રાત્રે નવ વાગ્યાથી દસ વાગ્યાના ગાળામાં બની ગઈ હતી. ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો ટોળા ભેગા થઈ ગયા હતા. રિપોર્ટર અવનર લક્ષ્મીધર.
ઘટના કારીગર મશીનનું ઓપરેટર ચાલુ કરતો હતો ને, એમાં એને પગ લેપચો કે જે હોય શોર્ટ લાગી ગયો અને સીધો નમી ગયો.
હમ તમારા સ્ટાફની અંદર મતલબ ફાયર સેફ્ટી માટે કોઈ શૂઝ કે એ રીતનું કોઈ પ્રોટેક્શન હોય આપણી પાસે કર્મચારીને કોઈ બી?
હા, એટલે બધું અંદર સ્વિચ ને ઈએલસીબી ને બધું લાગેલું જ હોય છે.
એ ઈએલસીબી હોય અલગ અલગ વસ્તુ છે. કારીગર માટે પ્રોટેક્શન માટે શું સેફ્ટી માટેના પગલાં ભરેલા હતા કંપની દ્વારા?
એટલે ઉપગલા મીન્સ
એટલે
કારીગર તમારે ત્યાં કામ કરતો હોય, એની ઉપર તમારે સેફ્ટી શૂઝ આવે, ફાયર સેફ્ટી આવે, એની માટે તમારે શું બીજી સેફ્ટી માટે શું વ્યવસ્થા કરે તમારે અહીંયા?
કાલ સવારે કદાચ આગ લાગે તો એને માટે કોઈ વ્યવસ્થા ખરા એમ?
એટલે એકચ્યુઅલી એમને છે ને ફાયર સેફ્ટી અમારામાં ના આવે, અમારે તો ઈએલસીબી જ આવે, બરાબર છે.
ઓકે,
ઈએલસીબી રીતે બધું વર્ક થાય, પણ એ જે તે સમયે પાણી વિધાઉટ ચપ્પલ પહેર્યા વગર અડે એટલે અમારે છે ને થોડો તો કરંટ રહેતો હોય, એના લીધે પ્રોબ્લેમ થયેલો છે. બાકી ઈએલસીબી તરત ટ્રીપ થઈ જાય, પણ જે તે સમયે એ એને આમ બંધ કરી દીધી છે એટલે આ પ્રોબ્લેમ થયેલો છે.
એને ટોટલ
કારીગરે પોતે વર્ક કરતા એને ઈએલસીબી બંધ કરી દે તો પછી એ કાંઈ વર્ક ના કરે એટલે આ પ્રોબ્લેમ થાય.
કેટલા મજૂરોને તમારે ઇન્જરી?
ચાર માણસ, એક જ માણસ
એક ને એક ને
એટલે એક ડેડ થઈ ગયા છે, બીજા કોઈને ઇન્જરી?
નહીં, કોઈને કાંઈ નહીં.
કોઈ નહીં.
અચ્છા, એક એક જ વ્યક્તિ છે.
હાજી,
હમ.
ઓકે,
અને બીજાની સાથે જે એક જતા હતા એક એમ્બ્યુલન્સમાં, એ કાંઈક ઇન્જર્ડ છે એવું છે?
ના, કોઈ નહીં.
કોઈ ઇન્જર, એક જ વ્યક્તિ, બીજું કોઈ નહીં. એને એકને જ થયું, બાકી બધા આગા હતા, એને કઈ સાથે બી નહોતા, ખાલી ત્યાં એ પોતે ઈએલસીબી પાડી દીધી છે, એનો ત્યાં પ્રોબ્લેમ થયેલો છે.
એક જ
મજૂરનું નામ શું હતું?
નીરજ.
નીરજ કુમાર.
હા, નીરજ.
નીરજકુમાર રાજેન્દ્રભાઈ.
હા, નીરજ કુમાર.
હા.